EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના કંબોઈ ગુરુ ગોવિંદ મહારાજની સમાધિ ધામ પર અખાત્રી અમાસનો મેળો ભરાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ મહારાજની સમાધિધામ કંબોઈમાં ગુજરાત, રાજસ્થાન, માળવા અને મધ્યપ્રદેશ આમ ત્રણેય રાજ્યોના ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓનું દર વર્ષની જેમ આ વર્ષે વાર્ષિક અખાત્રી અમાવાસનો મેળો ભરાયો હતો, જેમાં આવનાર વર્ષે સારું નીવડે તે માટે દર્શનોએ આવેલ ભક્તોએ દાળ પાનિયા બનાવી અને જમણ તૈયાર કરવામાં આવ્યું હતું અને સૌએ જમીનની પૂજા, અગ્નિની પૂજા કરી અને ગુરુ ગોવિંદ મહારાજના ભક્તોના કુટુંબ પરિવારોમાં આવનાર ખેતીનો પાક સારો પાકે, વરસાદ સારો પડે તે માટે ગુરુ ગોવિંદ મહારાજના વચન પ્રમાણે સૌ ભક્તોએ આરતી, પૂજા અર્ચના કરી, પાઠ પૂરી અને માંગણી કરી હતી. જેમાં માળવાના એક ગુરુ ગોવિંદ મહારાજના શિષ્ય દ્વારા જાણકારી આપી હતી, જેની એક ઝલક જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.
I7 news Gujarati, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુરુ ગોવિંદ મહારાજની સમાધિની ધામ પર, કંબોઈ ધામ પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજનો જે અખાત્રીનો
અખાત્રીજનો.
જે મેળો બાંધવામાં આવ્યો છે ને એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ત્રણ રાજ્યોનો ભક્તો સંતો આવીને આજે ઉપસ્થિત છે. ત્યારે અહીં જે આજનો જે કાર્યક્રમ છે એ ભક્તો સંતોને શું ઉપદેશ આપે છે, શા માટે આ મેળો બાંધવામાં આવ્યો છે, એની થોડીક માહિતી આપો.
ધન્યવાદ. હું કંબોઈ ધામ માથે આપને સામને વક્તા કરીને બોલી રહ્યો હું. નવા સાલની માંગ કરવાનું ગુજરાત, નવા સાલની ગુજરાત, માળવા અને જાંબુખંડના ભક્ત આવીને ચોમાસાની ફસલની માંગ કરે કે હમારી ફસલ આવતા વર્ષમાં ભરપૂરીને પાકવી જોઈએ, ઇન્દ્ર દ્વારા પ્રસન્ન થવા જોઈએ, અચ્છી વર્ષા થવી જોઈએ, એમ કરીને ત્રણે રાજ્યના ભક્ત આવીને માંગ કરીને અચ્છી અચ્છી કોઈ અચ્છી કામ સુખ શાંતિ સમૃદ્ધિની માંગ કરે.
મહારાજ, આ જે સાત ઝંડાઓ તમે ચડાવી છે એનું
આ ઝંડા, આ નેજા અહીં સડાવી તો એની માટે સડાવે હે કે જવળોની સડાવું તવળા સબને ઇન્દ્રને પોળને ખોલવા સબ દેવાને સાતે વાર સાતે ધૂણી સાતે નેજા ની માંગ કરીને આ ઝંડા સડાવીને પછી માંગ કરે.
અને આ ખૂણાની અંદર જે સમાધિ છે એ સમાધિ કોની છે?
આ મેરોબાઈની, ગુરુ મહારાજની દીકરીની મેરોબાઈની છે.
આ તો એ હાથી રીતિથી ઉપદેશ સંભળતી, વાત કરતી હતી, એટલે એને સહયોગ કરતી, એની માટે આ સમાધિ સ્થાપના કરી એમ કરી.
તો આજનો મેળા આ આદિવાસી જે આપણે ગુરુ ગોવિંદના જે ભક્તો છે એમને શું સંદેશો પુગાડે?
એ સંદેશો પુગાડ્યો હોય કે ગુરુ મહારાજને અમારો તોડથી પહેલે જંગલમાં રીતિથી કાંઈ આખેટ કરતી જંગલમાં જંગલી આજકાલ એવો પ્રોગ્રેસ કરી છે કે અમારો સમાજ છે ને ઉત્થાન થયું. આણી આદિવાસીનું ઉત્થાન કરવા હારું રાસ્તો બગાડો ગુરુને અવતાર લીધો. ભગવાન તો એક રૂપ હતા, પણ એને ગુરુ મહારાજ અવતાર લઈને અમને આટલા ઉગાડ્યા.
તો આ હતા આજના જે માળવાના ભક્તો સંતોની જે આપણને આ ગુરુ ગોવિંદની સમાધિ પર જે કંબોઈ ધામની થોડી માહિતી આપણને.